નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ ત્રેવીસ નવેમ્બર અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં વસવાટ કરતા એક ગુજરાતીની ધરપકડ કરવામાં આવી છે. પટેલ યુવકની તેના સ્ટોરમાં જ આઈસ મિલિટરી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેથી તેની પત્ની દોડતી થઈ ગઈ હતી. આ સાથે જ જોઈશું કે ટ્રમ્પ સામે હવે અમેરિકામાં ભારેલો અગ્નિ પ્રજ્વલિત થયો છે. અમેરિકામાં ટ્રમ્પ સામે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીશું કે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ સહિતના તમામ લોકોએ સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે અને ફ્લાઇટ બંધ કરી દેવામાં આવી છે. શું સ્થિતિ છે હાલ તેના પર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ધારો કે એક રાતમાં જ એક મહેનતુ દુકાનદાર માટે અમેરિકન સપનું એક ડરામણા સપનામાં ફેરવાઈ જાય. ગ્રાહકોની સામે જ ફેડરલ એજન્ટો તેને હાથકડી પહેરાવીને ખેંચી જાય અને બે દેશોના અંધારા રહસ્યો તેનું જીવન ઉખેડી નાખે. છુપાયેલા ગુનાઓ, અવગણવામાં આવેલા દેશ નિકાલના આદેશો અને એક પત્ની જે વિચારી રહી છે કે શું આ બધું એક ભૂલ છે? વર્મોન્ટના એક શાંત ખૂણામાં એક ચોંકાવનારી ધરપકડે ગુજરાતી સમાજને હચમચાવી દીધો છે. અમેરિકામાં સ્થાનિક રીતે પીટર પટેલ તરીકે જાણીતા એક ગુજરાતી ઇમિગ્રન્ટ અને દુકાનદારને નવમી નવેમ્બરના રોજ ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એજન્ટોએ ઝડપી લીધો. પીટર માત્ર એક ગેરકાયદેસર દરજ્જા માટે જ નહીં, પરંતુ ભારત અને અમેરિકામાં થયેલા ગુનાઓના ગંભીર આરોપોનો પણ સામનો કરી રહ્યો છે. જ્યારે બોસ્ટન ઓફિસના ત્રણ આઈસ એજન્ટો દુકાનમાં ધસી આવ્યા ત્યારે પીટરે વોરંટ માંગ્યું, પરંતુ તેને કોઈ વોરંટ બતાવવામાં આવ્યું નહીં. ગ્રાહકોને બહાર કાઢીને એજન્ટોએ પીટરને દુકાનની પાંખની વચ્ચે જ હાથકડી પહેરાવી દીધી. આ ઝડપી ધરપકડે સમગ્ર શહેરને સ્તબ્ધ કરી દીધું. પીટરની પત્નીએ આને કોઈ ભૂલ ગણાવીને સ્થાનિક નેતાઓ પાસે દોડી ગઈ, પરંતુ તેની આ દોડ જાણે કોઈ જ કામ ન લાગી. આઈસના પ્રવક્તાએ સ્પષ્ટ કર્યું, બે હજાર ઓગણીસમાં ગેરકાયદેસર રીતે યુએસમાં પ્રવેશનાર પીટરનો ગુનાહિત રેકોર્ડ અવગણી શકાય તેમ નથી. તેના પર નશામાં ડ્રાઇવિંગના બહુવિધ આરોપો છે, બીજા સ્તરના હુમલા અને મારામારી તેમજ ચોરીના આરોપો છે. સૌથી મોટી વાત એ છે કે નવમી ડિસેમ્બર બે હજાર વીસના રોજ તેને અંતિમ દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનનો આદેશ આપવામાં આવ્યો હતો, જેની અવગણના કરીને તે ચાર વર્ષથી વર્મોન્ટમાં રહી રહ્યો હતો. આ ધરપકડ કોઈ આકસ્મિક ઘટના નહોતી, તે એક લક્ષિત દરોડો હતો. એજન્ટોએ પીટરની સંપૂર્ણ પૃષ્ઠભૂમિ અને અવગણવામાં આવેલી દેશ નિકાલ નોટિસ વિશે જાણકારી હતી. આ ધરપકડને લઈને શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું છે. કેટલાક સ્થાનિકો સાર્વજનિક અને આક્રમક ધરપકડ સામે ગુસ્સે ભરાયા છે, જ્યારે અન્ય લોકો નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કાયદાના અમલને યોગ્ય માને છે. પીટરની આ વાત એક મોટી લહેરનો ભાગ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આઈસ તાજેતરના મહિનાઓમાં ગુજરાતમાંથી ખાસ કરીને ડીયુઆઈ અથવા નાની અથડામણોને કારણે કાયદાનો ભંગ કરનારા લોકોને પકડી રહી છે. આ નવેમ્બરમાં જ બે દેશ નિકાલ ફ્લાઇટ ભારતમાં રવાના કરવામાં આવી હતી, જેમાં ટેનેસી અને કંટુકીમાંથી પકડાયેલા ગુજરાતીઓ પણ હતા. એક નાની ભૂલને કારણે અમેરિકન સપનું તૂટીને તેમને ભારત પાછા મોકલી રહ્યું છે. ગુજરાતના ગામડાઓમાં પરિવારોમાં ચિંતા છે કે તેમના સંબંધીઓનો વારો ક્યારે આવશે. પીટરના કેસમાં તેના અમેરિકાના ગુનાઓ ઉપરાંત ભારતમાંથી આવેલા આરોપો પણ એક અનિશ્ચિત પરિબળ છે. આ ધરપકડ ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ થઈ છે. વર્મોન્ટમાં તેની દુકાન પત્નીના સહારે ચાલી રહી છે, પરંતુ પીટરની ગેરહાજરી વર્મોન્ટના નાના શહેર પર મોટો પડઘો પાડી રહી છે. આ કઠોર જાગૃતિ છે કે અમેરિકન સ્વપ્નનો માર્ગ કેટલો જોખમી છે અને એક ખોટા પગલાંથી જીવન ઊંધું વળી શકે છે. માટે દરેક ગુજરાતીને વિનંતી છે કે પોતે કોઈ પણ એવા પગલાં ન લે અથવા તો ડોક્યુમેન્ટ્સના આધારે જ અમેરિકામાં રહે અને પોતાનું જીવન આસાન બનાવે. અમેરિકન રાજધાનીમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્ર સામે લોકરોષ જોવા મળ્યો. રિમૂવ the regime rally નામે વીસથી બાવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન આયોજિત કાર્યક્રમોની શૃંખલામાં હજારો અમેરિકનોએ ભાગ લીધો. મુખ્ય રેલી બાવીસ નવેમ્બરના રોજ લિંકન મેમોરિયલ ખાતે યોજાઈ, જ્યાં આયોજકોના દાવા મુજબ દસ હજારથી વધુ લોકોએ શાંતિપૂર્ણ રીતે કૂચ કરી. દરેક ગલીમાં અને ખૂણે ખૂણે ઇમ્પીચ, કન્વિક્ટ એન્ડ રિમૂવ, મહાભિયોગ, દોષી ઠેરવવું અને હટાવવુંના નારા ગુંજી ઉઠ્યા. આ વિરોધ પ્રદર્શન ટ્રમ્પના નિર્ણયો અને લોકશાહી સંસ્થાઓ પરના આક્રમણો સામેના વધતા અસંતોષની અભિવ્યક્તિ હતી. અગાઉના નો કિંગ્સ વિરોધમાં સાત મિલિયનથી વધુ લોકો જોડાયા હતા, જે દર્શાવે છે કે આ લડાઈ માત્ર એક નાની ચિનગારી નથી, પરંતુ સમગ્ર દેશમાં ફેલાયેલી લોકશાહીની જ્વાળા છે.
આ ભવ્ય વિરોધ પ્રદર્શને વ્હાઇટ હાઉસના દરવાજા સુધી એક સખત સંદેશ પહોંચાડ્યો છે: આ તાનાશાહી નહીં ચાલે, નહીં ચાલે. રિમૂવલ કોએલિશનના નેતૃત્વ હેઠળ આ વિરોધનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોએલિશનમાં પચાસ હજાર પાંચસો એક, Citizens Impeachment, Gaslit Nation, Flare, Remember Your Oath જેવી લગભગ ચોવીસ સંસ્થાઓ જોડાયેલી છે. તેમનો મુખ્ય ઉદ્દેશ લોકપ્રતિનિધિઓ પર મહાભિયોગ માટે દબાણ કરવું, મીડિયા કવરેજ વધારવું અને સક્રિયતાવાદીઓને શક્તિ આપવાનો છે. આયોજકોએ સ્પષ્ટ સંદેશ આપ્યો: અમેરિકન લોકશાહી આંખો સામે ગુમાવાઈ રહી છે. આ વખતે અમે કરોડોમાં ઉતરીએ અને નો મોર કહીએ. રેલીમાં મુખ્ય વક્તાઓ પૈકી એક કોંગ્રેસમેન અલ ગ્રીન, ડેમોક્રેટ, ટેક્સાસની હાજરીએ રાજકીય ગરમી વધારી દીધી હતી. તેમણે જાહેર કર્યું હતું કે તેઓ ક્રિસમસ પહેલા ટ્રમ્પ વિરુદ્ધ નવા મહાભિયોગના આર્ટિકલ્સ પર મતદાન કરાવશે. ગ્રીને ભારપૂર્વક કહ્યું, પરિસ્થિતિ સુધરતી નથી, તે વધુ ખરાબ થવા જઈ રહી છે. આપણે દોષી ઠેરવવા જોઈએ, મહાભિયોગ ચલાવવો જોઈએ, તેમને દૂર કરવા જોઈએ, જેથી ભવિષ્યના કોઈ પણ તાનાશાહી નેતાને સંદેશ મળે કે તેમણે સરકાર કબજે કરવાનું વિચારવું પણ ન જોઈએ. તેમના નિવેદન પછી તેઓ કોંગ્રેસ તરફના કૂચમાં પણ જોડાયા, જેનું નેતૃત્વ વીસ નવેમ્બરના કાર્યક્રમમાં પણ થયું હતું. માઇકલ ફેનોને, જાન્યુઆરી છ કેપિટોલ દુર્ઘટનાના અનુભવી અને ભૂતપૂર્વ મેટ્રો પોલીસ અધિકારી, પણ ટ્રમ્પ વહીવટીતંત્રને તાનાશાહી તરીકે નિષ્ઠુરતાથી નામ આપ્યું. જ્યારે લિંકન મેમોરિયલ પર મુખ્ય રેલી પૂરજોશમાં હતી અને પ્રખ્યાત Celtic punk band Dropkick Murphys headline performance આપી રહ્યું હતું, ત્યારે એક નાટકીય વળાંક આવ્યો. સત્તાવાર રીતે વ્હાઇટ હાઉસના સ્પોકપર્સન લીઝ હસ્ટને ઈમેલ વડે વિરોધોને left wing dark money funded ગણાવીને ફગાવી દીધો હતો. જો કે રેલી પૂરી થયાના થોડા જ કલાકો પછી આશ્ચર્યજનક રીતે લીઝ હસ્ટન દ્વારા પોતાનું રાજીનામું જાહેર કરવામાં આવ્યું. તેમણે રાજીનામાના પત્રમાં ટૂંકમાં જણાવ્યું કે અમેરિકન લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતોમાંના વધતા જતા આંતરિક સંઘર્ષને કારણે હું રાજીનામું આપી રહી છું. તેમણે પ્રદર્શનકારીઓની ભાવનાઓનો સ્વીકાર ન કર્યો, પરંતુ તેમની આકસ્મિક વિદાયે સમગ્ર રાજકીય ક્ષેત્રમાં ગણગણાટ પેદા કરી દીધો. આ આંતરિક સંઘર્ષ સંકેત આપે છે રિમૂવ the regime રેલીનો પ્રભાવ માત્ર શેરીઓ પૂરતો સીમિત નહોતો, પણ વ્હાઇટ હાઉસના ઊંડાણ સુધી પહોંચી ગયો હતો. આ ઘટનાએ વિરોધને વધુ વેગ આપ્યો છે અને ટ્રમ્પ વહીવટીતંત્રના આંતરિક તણાવને ઉજાગર કર્યો છે. અમેરિકા રહેતા તમામ ગુજરાતીઓ સહિત ભારતીયોએ સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે દક્ષિણ અમેરિકાના અંધારા હૃદયમાં એક એવી ચિનગારી સળગી ઉઠી છે જે આખી દુનિયાને આગ લગાવી શકે તેમ છે. મહાસત્તાઓ વચ્ચેનો તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. આકાશને નો ફ્લાય ઝોન જાહેર કરી દેવાયું છે અને ગુપ્ત હડતાલની વાતો ચાલી રહી છે. શું એક ખોટું પગલું એવું તોફાન લાવી શકે છે જેના પર કોઈનો કાબુ નહીં હોય? આજે આપણે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચેના આ નાટકીય સંકટની ઊંડાણમાં જઈશું, જ્યાં દરેક ગ્રાઉન્ડ થયેલી ફ્લાઇટ યુદ્ધની અણી પર ઊભેલા સંકટની ચીસ પાડી રહી છે. આ નિર્ણય માત્ર ખરાબ હવામાન કે ટેકનિકલ ખામીઓ વિશે નથી, આ લશ્કરી હિલચાલ અને જોખમી ગતિવિધિઓ વિશે છે જે વેનેઝુએલા ઉપરના આકાશને એક સંભવિત યુદ્ધ ક્ષેત્રમાં ફેરવી રહ્યા છે. કોઈ પણ વિમાન અનિચ્છનીય જોખમની ઝપેટમાં આવી શકે તેમ છે. આ ચેતવણીના પગલે શનિવારે અને રવિવારે મોટી આંતરરાષ્ટ્રીય એરલાઇન્સે વેનેઝુએલાના તેમના તમામ રૂટ બંધ કરી દીધા હતા. આમાં સ્પેનની આઇબેરિયા, પોર્ટુગલની ટીએપી, ચીલીની લેટામ, કોલંબિયાની એવિયંકા, બ્રાઝિલની જીઓએલ અને કેરેબિયન એરલાઇન્સ જેવી દિગ્ગજ કંપનીઓનો સમાવેશ થાય છે. આ નિર્ણયો હજારો મુસાફરો માટે રદ થયેલા પ્રવાસો, અટકેલા વ્યવસાયિક સોદા અને એક કઠોર રિમાઇન્ડર છે કે ભૂ એટલે કે જમીનનું રાજકારણ બાર્ડિંગ પોશિંગ જેટલું સન્માન કરતું નથી. આ તણાવનું મુખ્ય કારણ કેરેબિયનમાં વધતી સૈન્ય હાજરી છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં અમેરિકાની સૈન્ય હાજરી સમુદ્રની લહેરની જેમ સતત ને સતત આગળ વધી રહી છે. યુએસ ફ્લીટનું સૌથી મોટું aircraft carrier U S S Gerald R Ford અને ઓછામાં ઓછા આઠ યુદ્ધ જહાજો વેનેઝુએલાના દરિયા કિનારા નજીક સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. વધુમાં આધુનિક હવાઈ શક્તિના F thirty five fighter jets પણ કવાયત કરતા જોવા મળ્યા છે. આ બધું વેનેઝુએલા તરફથી થયેલી ઉશ્કેરણીનો સીધો જવાબ છે, જેના કારણે કોલંબિયાની ઉડ્ડયન સત્તાધિકારીએ પણ બગડતી સુરક્ષા પરિસ્થિતિઓ વિશે ચેતવણી આપી છે. હવે ચાલો આ સમગ્ર કટોકટીના કેન્દ્રમાં રહેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના વહીવટી તંત્રના આગામી પગલાં તરફ જઈએ.
વોશિંગ્ટનમાંથી એવી વાતો આવી રહી છે કે નિકોલસ માદુરોની સરકાર સામેની કામગીરી આગામી દિવસોમાં વેગ પકડી શકે છે. બે ઉચ્ચ ક્રમાંકિત અમેરિકન સૂત્રોએ ગુપ્ત મિશન સહિતના લેયર્ડ એક્શન્સનું સૂચન કર્યું છે. માદુરોને સત્તા પરથી હટાવવાના પ્રયાસો માટે વિશેષ દળો અથવા સાયબર ટૂલ્સનો ઉપયોગ થઈ શકે છે. વેનેઝુએલા પર માનવ અધિકારના ઉલ્લંઘન અને ગેરરીતિઓના આરોપો છે. ટ્રમ્પની ટીમ માદુરોને અસ્થિરતાનો અવરોધ માને છે. જો કે માદુરોને હટાવવો એ સરળ કાર્ય નથી. ગુપ્ત કામગીરી દ્વારા મુખ્ય વ્યક્તિઓ પર હુમલો કરવો અથવા આંતરિક બળવાને સમર્થન આપવું એ સંભવિત દ્રશ્યો છે. યુનાઇટેડ નેશન્સે સંયમ રાખવા વિનંતી કરી છે, પરંતુ આર્થિક તરંગોને અવગણવા અશક્ય છે. તેલના ભાવો અનિશ્ચિતતાની વચ્ચે છે અને એરલાઇન્સને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. આ નાટકમાં વેનેઝુએલાના શાસને એફએએ નોટિસને સામ્રાજ્યવાદી તોડફોડ કહી છે અને માદુરોએ સાર્વભૌમત્વના લોહીના દરેક ટીપા સાથે બચાવ કરવાની પ્રતિજ્ઞા લીધી છે. તો હવે આપણે ક્યાં ઊભા છીએ? ઇતિહાસની રેઝરની ધાર પર, જ્યાં મુસુદગીરી અને જોખમ એક સાથે છે. શું ટ્રમ્પ શાસન પરિવર્તન પર ટ્રિગર ખેંચશે કે પછી બેક ચેનલ વાતો શાંતિ લાવશે? એક વાત સ્પષ્ટ છે, દુનિયા શ્વાસ રોકીને બેઠી છે અને દક્ષિણ અમેરિકા ઉપરનું આકાશ યાદ અપાવે છે કે જ્યારે સ્વતંત્રતાઓ નીચે કચડાય છે, ત્યારે ઉડ્ડયનની સ્વતંત્રતા નાજુક થઈ જતી હોય છે.